તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ અમે, હું, વિશાલ, રાહુલ ને ત્રણે નાળિયેર પાડવા. અને એક નાળિયેર નાળિયેર પાડી લીધા છે. અહીં વિશાલભાઈ ચડ્યા હતા અને હું આગળ નાળિયેર ચડ્યો હતો. તો હાલો તો આપણે સારી આગળ ચડ્યો તો આ નાળિયેર એટલે પાડ્યા છે. ને હું થોડુંક જો આમ હાથમાં જરીક વાગી ગયું ને કપડાં બગડી જાય એટલે નથી આપણે ચડવાનું થતો હવે. અને વિશાલભાઈ જો ચડી ગયા. વિશાલભાઈ કર્યું છે કાસા નાળિયેર પાડવાનું શરૂ. આમ જો, હા જો આમ ને મેં એક પી લીધું છે પણ એમાં કાંઈ પાણી ન નીકળ્યું. જો બળ કરે છે આમ ઉપર. એ વિશાલભાઈ આમ જરીક ડોકું બહાર કાઢજો તો એમ કર. હા જો દેખાય. હા જો વિશાલભાઈ સોરાઈ સુપે નાળિયેર પીવે. હો કે આ ખેડૂતને ખબર ન પડે. જો નાળિયેર ખેડૂતને ખબર વગર પી લીધું શરૂ કરી દીધું છે. વિશાલભાઈ જો આમ ઉપર કામકાજ પૂરું કરે. આગું ઉપર છે. હમ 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 આવા દે ને આમ ફગાય. તો હવે હે ને આમાં બળી છે થોડીક દેખાય જો, ફોડી નાખીને પછી પાછા પાડવા મળી નાળિયેર. વિશાલભાઈ આવે છે હેઠે. નાળિયેર પાડી લીધા છે ને પાંચ છ તો પી લીધા એટલે હવે જો ભાગ્યા છે આગળ. હવે નાળિયેર ઘણું છે પણ આમાં મેળ વગર ના છે. આમ જો ભાઈ આ જો દેખાડું ઝીણા ઝીણા આમ થા એવું છે. મેં એક નાળિયેર છોડ્યું પણ થોડા કપડાં બગડ્યા હતા ને એટલે નહોતા હું બહુ ચડ્યો ઉપર. જો આ પે વિશાલભાઈ ને રાહુલભાઈ જો બે ચડે છે. હવે જો વિશાલભાઈ જાય છે. જો આમ વિશાલભાઈ જાય આમ. હલો હું કે વાંદરો ખાવે આમ ખાપે જાય. જો જાય આમ. વિશાલભાઈ થોડા ખરખા પાડ દો હો પાછા. શું હું કર્યું? ખરખું લઈ જતો તો લે હું તો રામભાઈ જાઉં દાંતડું. જો દાંતડું તો ઠીક પણ હમણાં હું પડી જાય એટલે. તો વિશાલભાઈ દાંતડું પાડી દીધું. દાંતડું હરખું ને રાખતા આવડતું એક. તો વિશાલભાઈ દાંતડું પાડી દીધું હે. ઉભો રે હું તને દાંતડું અંબાઈ દઉં. અંબાઈ દીધું દાંતડું. જો પાછા ભાગ્યા હે. હવે વિશાલભાઈ ન પાડતા હો દાંતડું, નગર હવે નહીં અંબાવા આવી. ને વિશાલભાઈ જો આમ એ આવી ગયું હેઠું. બોરે ફાટી નથી ગયું ને? જોવા દે સપલા મારા ઓલી નાળિયેરી પડ્યા રહેલા. હા અહીંયા જ છે. ઉભો રે હું જોઈ જોઉં ઓલા ઘાસુ એક પાકલ આવ્યું. ઉભો રેલા સોલો ફાડી નાખી તું. એ તો પાકલ જ આવવા દે, પાકલ જ આવવા દે.
હવે ઉપર નો આવે. દાંતરડું વિશાલભાઈ જેવું છે. હાલો તો હવે કાંઈ વિશાલભાઈ નાળિયેર પાડવા નહીં, ઉપર ઉડાડે છે. આ તો એટલે નામ નામ શું આવ્યું ખાલી.
આ મોટો
હા હવે રેડી. હવે આવી જાવ હેઠા, એ બે પાડવા પાડ દો.
હવે હે
નહીં હવે નથી ભાઈ, હવે હેઠા આવી જાઓ તમે, હવે નથી દેખાતા. હાલો તો હવે મારો સડવાનો વારો આવી જશે, તો હું સડું હવે.
હા ઠીક.
હું આવ્યું લ્યા. આ એક જ નાળિયેર પડ્યું નથી હે? એ લ્યા.
કા એક થોડું પડ્યું.
ઓલ નાળિયેર એક જ અહીંયા પડ્યું.
નહીં ત્રણ હે, ત્રણ,
તો શાળી પૂરા થઈ જાય.
એક નથી. આ ઘર દેલા,
તે મારા માથા ઉપર જ આવવા દીધું ડાયરેક્ટ.
આવા દે આવા દે. દાંતડું તંજુ તારું માર, દાંતડું માર નગર વહી આવી લફક નારાયણ હેઠો તું હતી હવે.
ત્રણ પડ્યા પણ તો ગયા હતા.
વાહ
પાટલું ફાટી ગયું પૂરા.
હે ફાટલું ફાડ નાખ્યું જતરા ગીરા ભાઈ તે તો.
હા
તો હું કે અમારા વિશાલભાઈ ફાઇનલી ફાટલું ફાડી નાખ્યું તો સમજો કેમ થાય. તો આપણે આવી જા ઊંસા મૂસી નાળીએ એમ જો. આમાં બધા કાસા કાસા હે કે હુકાઈ ગયેલા? હુકાઈ ગયેલા હે. તો હાલો બીજી નાળિયેરી જોઈએ. આ એવડી મોટી સમજો આમ.
હા એના માથે નો ચડીને મારે
તો આમાં રાહુલભાઈ જા હું કોલી કોલી નાળિયેરી ચડી જાય. આ એટલે આ કેવા છે? આમ આમાં પીળા કલર ના છે કે આ ગુલાબી કલર કઈક છે ખરો ગમે એ કલર આમાં. હેઠે પાડી પછી તમને મેં દેખાડી. એક જ બે છે ખાલી વિશાલભાઈ, બે માં સડાય છે નવીન બરાબર ચડવું તો.
અરે આમાં છે લે રે,
હા સડાય આમાં સડાય તમારે કેમ થાય?
આમાં છે લે.
સડાય જાય?
હા આપડી નાળીએ પૂછતો લા ભાઈ.
હા ઈ ઈ ભાઈ એમ જ કીધું આપણી જ છે નાળી રે.
એ રાહુલ ના બધે ચડી તો થાય આસાન છે, આસાન છે.
સડાઈ જાય ને તો સડી જાવ, હેઠા ન આવતા હો પાછા.
બે પોરા બે પોરા ખાઈ તો હેઠો.
ઓલા ભાઈને પૂછી જો, ભાઈને પૂછી જાય આપણે એક આપણે નથી એમ.
આમાં છે બધે હો, ઓલા સામે છે.
આમાં છે લે કરા.
એટલી નાળિયેર નથી ચડવાનું હતું, ઓલી નાળિયેર નથી ચડવાનું. આ એક નાળિયેર એમ ચડી જાય, આમાં નથી ચડવું. એમાં
આમાં બે લુંખા છે ને પાડી દો, ઓલામાં છે.
હા એમ આમાં થોડાક વધારે છે. તો હાલો તો હવે રાહુલભાઈ આવે પછી આ નાળિયેર ચડવાનું છે, તો ત્યાં સુધી ખમીએ. હાલો તો બ્લોગમાં બન્યા રહે તો ત્યાં સુધી જોઈ ઓલી નાળિયેરી છે આમ ઠેઠ આમ સડેલા છે ઓલા પણ દેખાય તમને? જો દેખાય ઓ મને નથી દેખાતું પણ. હાલો તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિશાલભાઈ કર્યું છે મોટી નાળિયેર મુહૂર્ત કે રાહુલભાઈ આવ્યા છે ને હજી નાની ઉપર છે નાળિયેર ઉપર. તો વિશાલભાઈ જો શરૂ કર્યું છે હળવું હળવું, અવડી છે મોટી જબર. ફોનમાં તો નાની દેખાય પણ અહીંયા તમે આવ્યો ને તો તમને લાગે કે આ કવડી મોટી નાળિયેરી છે એમ. જો તો હળવું હળવું શરૂ કર્યું વિશાલભાઈ. વિશાલભાઈ હેઠા ન આવતા હો.
એટલે મિત્રો હું ચડી ગયો ઉપર જવા, પણ હવે હું ચડાય એમ નથી. આ કોઈ દી સાફ જ નહીં લીલા.
એ નાળિયેર પાડા તે કે જાવ.
આ વર્ષોના વર્ષ થઈ ગયા સાફ જ નહીં કરેલી. ચડવાનું કેવરા વેલા મોઢ આપી ગયો શું વગા વગા સડાનું હતું, કેમ કે ઉપર કચરો બહુ હતો, પાડવામાં બહુ વાર લાગી ગઈ, પણ તોય હું સડી તો ગયો. આ બે પાડ દો. આ કાશું હે ને, આ રૂમ કાશું હે ને,
હા, એ લૂમ કાશી છે.
ફાટી ને જતા એલા? હે ફાટી ને જતા?
નહીં ફાટતા નહીં, નહીં નહીં.
ઘણા કિરા હોતે યાર, ઉતરવામાં ક્યારે છે? આવી નાળિયેરી નું છે, આની કરતા ઊભી હોવું સારું બોલ્યા.
ઉતરવામાં સારું પડેલા એમ.
આમાં તો તારે ન ચડે,
હું સરતો રાહુલ સરતો ભાઈ, મેં રાહુલ એમ કહેવા દે.
આમ પગ નથી પાછળ પગતો, એની કરતા ઓલી મોટી નાળિયેર ચડે ના મજા આવી તમને. તો ફાઇનલી હું ઉતરી.